એકસો એક વરઘોડિયા ના સમૂહ લગ્નમાં ઉપસ્થિત ભાઈ ઋષિભાઈ, રામજીભાઈ, અહીંયા મહંત છગનગીરી બાપુ, સામાજિક રાજકીય આગેવાનો, વંદનીય દાતાઓ, જાનમાં આવેલા જાનૈયાઓ, માંડવા પક્ષે આવેલા માંડવિયાઓ અને સમગ્ર સમૂહ લગ્નને માણવા માટે પધારેલા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો વિસનગર તાલુકા અને શહેર ક્ષત્રિય ઠાકોર સમૂહ લગ્ન સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સમૂહ લગ્નમાં સમાજમાં ખર્ચા કપાય, ધંધે રોજગારે લાગીએ એવા શુભ આશયથી સતત તમે સમૂહ લગ્ન કરો છો, તે બદલ તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કદાચ હું ભૂલતો ના હોઉં તો પહેલા સમૂહ લગ્ન વાલમથી આપણે શરૂઆત કરી હતી અને સમૂહ લગ્ન એ કોઈ ગરીબ માટે સમૂહ લગ્ન નથી. આ સમૂહ લગ્ન એ કોઈ પહોંચી ના વળતું હોય એના માટે સમૂહ લગ્ન નથી. ઋષિભાઈ, મારી બે દીકરીઓ ગ્રેજ્યુએટ હતી. સમૂહ લગ્નના ભાષણ કરતો હતો અને ઘરમાં મેં કહ્યું કે સમૂહ લગ્ન કરાવીએ છીએ અને ઘરમાં ટાણું આવ્યું છે, આપણે સમૂહ લગ્નમાં બે દીકરીઓને પરણાવીએ તો કેટલું કાઠું લાગી પડ્યું હતું એ મને ખબર છે. પણ એ વખતે ધારાસભ્ય હતો, સમાજમાં દાખલો બેસે કે જે પહોંચી નથી વળતા એના માટે સમૂહ લગ્ન નથી, સુખી સંપન્ન લોકો પણ સમૂહ લગ્નમાં જોડાઈને ખર્ચા કાપે અને સમાજને આગળ લાવે. એટલે ધારાસભ્યો હતા ત્યારે પણ બંને દીકરીઓની મારી સમૂહ લગ્નમાં મેં પરણાવી. સમય આવ્યો, દાતાઓના દાન અને દાતાઓ જે દાન આપતા હતા એ વખતે થોડુંક આ ઠાકોર સમાજને નચાવવાનો પણ પ્રયત્ન થયો. ચૂંટણીઓ આવે એટલે સમૂહ લગ્નમાં દાન આવે અને ચૂંટણીઓ ન હોય ત્યારે ઠાકોર સમાજના સમૂહ લગ્ન નબળા પડે. એ વખતે નિર્ણય લીધો હતો કે અમારી બહેન દીકરીઓના પીળા હાથ કરવા માટે ઘરે ઘરે અગિયાર રૂપિયા ઉઘરાવીશું, પણ સમૂહ લગ્ન રંગે ચંગે કરીશું. એવા પણ દિવસો આવે.
સમૂહ લગ્નમાં હરીફાઈઓ થઈ, ટીવી આપો, ફ્રીજ આપો, તિજોરીઓ આપો, આ સમૂહ લગ્ન ના કહેવાય. બીજા બધા સમાજો પાસેથી શીખવાનું છે. સમૂહ લગ્નમાં ખર્ચા કપાય, દેવાદાર થતા બનીએ, ઓછા થઈ જાય, જમીનો વેચીને દેશમાં ડંકો વાગે એવા વિવાહ નથી કરવા, પણ અમારે અમારા દીકરા દીકરીઓને પરણાવી અને રોજગારી મળે એ દિશામાં વિચારવું છે. હરીફાઈઓ ચાલુ થઈ અને એક સમય એવો આવ્યો કે એક જ માંડવે અઢારસો ને ચોત્રીસ ઠાકોર ચોર્યાસી અઢારસો ને ચોર્યાસી ઠાકોર સમાજના સમૂહ લગ્ન માં વરાણામાં ખોડિયાર માતાના ધામમાં આપણે કર્યા. આ સમાજ છેતરાય છે. આને છેતરવો એટલે બે મિનિટનું કામ છે. ભોળા કબૂતર જેવો સમાજ, એને ચિંતા કરતા ચાલાક બનાવવો છે. હવે હાથ ઢોલીએ મૂક્યો નથી, ખમ્મા મારા ધણી ઠાકોર રાઠોડ ઝાલાઓને આમ કીધું નથી. પાંચસો ની એક ની એક નોટ હોય કોઈ ઢોલી ના. આગળ વધવું. સંપ રાખવો છે. સંપ એવો કે તમારી અસ્મિતા લાવવી છે. ક્ષત્રિય સમાજની અને આપણે સૌએ બધા સમાજો સાથે ભાઈચારો સૌથી વધારે કરવો હોય તો આ ઠાકોર કહેવાય છે કે ઠાકોરની ગતિ એ અડધી રાતે તકલીફ આવે બીજા સમાજને તો એમાં ઠાકોર હર હંમેશ ઊભો રહે છે. એના માટે તન ધન અને ધનથી જે કરવું પડે એ કરતો હોય છે. ઠાકોર સમાજ જ એવો સમાજ છે કે લાખો ભેગા થઈ ઠાકોરો અને સમાજને સેવા બનાવી, સાફા બંધાવી અને તલવારો તો માત્ર માત્ર ઠાકોર છે. બીજો સમાજ બધા સમાજ આ રૂડા ચાલો છે. આપણે બધા ભેગા થઈને સમાજની ક્રાંતિ કરી છે. શિક્ષણને મહત્વ છે. એ દિશામાં સમૂહ લગ્ન સમિતિ શહેર અને તાલુકાને વિનંતી કરું છું.
કે ખૂબ કામ કરો, રાત દાડો કામ કરો. તમારામાં ભાગલા પાડવા વાળા ચોવીસ કલાક મજૂરી કરે છે, તમારામાં ભાગલા ન પડી જાય, અંદરો અંદર વાડા ઉભા ના થઈ જાય. તમે એક સંપે ક્ષત્રિય સમાજ છો અને ક્ષત્રિય સમાજની ઓળખ જીવતી રાખો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. ઘણીવાર લોકો કે ઠાકોર દરબાર એટલે સમજાય, એટલે સમજાય એવું ના કહેવાય. આ મહાભારત અમારું, આ ગીતા અમારી, આ રામાયણ અમારી. અને તમે જોઈ લો, જેટલી કુળદેવીઓએ અવતાર લીધો છે, ક્ષત્રિયાણીના પેટે અવતાર લીધો છે, અને એવો ગૌરવ મુક્તો અમારો સમાજ. પણ અમે ક્યાંક ભાન ભૂલ્યા, અમારે કરવાનું હતું એ અમે પડતું મૂક્યું અને અમારી જે આ દશા થઈ છે, બધા તૈયાર થઈ અને ભારતના ક્ષત્રિયો, એ ગુજરાતના ક્ષત્રિયો, જે ભરત રાજાના નામ ઉપરથી આ દેશનું ભારત પડ્યું, એના વંશજો, એનું કુળ, એના લોહીને થોડું પાથરીને વિનંતી કરું છું, ભાઈઓ ભાઈઓમાં રાગ રાખજો, પ્રેમ રાખજો, અનુરાગ રાખજો, સાથે બેસજો. દેરાણીઓ જેઠાણીઓમાં અબોલા હોય તો આજથી અબોલા બંધ કરજો, એ જ વિનંતી કરીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ માન્ય શ્રી ભરતસિંહજી સાહેબ, જગદીશભાઈ સાહેબ. હવે વિનંતી કરીએ કે ગુજરાત યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ માન્ય શ્રી અભિજીતસિંહને વિનંતી કરીએ કે આપ ઉદ્બોધન કરો. અભિજીતસિંહ.
આટલા બાપુ વચ્ચે આવ્યો છે.
વિસનગર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ, વિસનગર શહેર ક્ષત્રિય ઠાકોર ઠાકોર સમાજ આયોજિત આ ભવ્યથી દિવ્ય સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત મંચસ્થ આપણા સંત સમાજના સંત શ્રી માનનીય છગનજી બાપુ, સંત શિરોમણી શ્રી છગનજી બાપુ, ક્ષત્રિય ઠાકોર સમાજનું ઘરેણું ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેબિનેટ મિનિસ્ટર શ્રી આદરણીય ઋષિકેશ પટેલભાઈ પટેલ સાહેબ, મહેસાણા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રામજીભાઈ અને હરીફ ઉમેદવાર હરિભાઈ,
પકડજો એક મિનિટ.
કીર્તિસિંહ બાપુ, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતસિંહ કનકસિંહ, હસમુખભાઈ ચૌધરી, રણજીતસિંહ, માફ કરજો, બધા વ્યક્તિગત નામો, બધા મારા માથાના મોપ સમાન છે, બધા સન્માનીય આદરણીય છો, એટલે મંચસ્થ સામાજિક અઢારે વર્ગના સામાજિક આગેવાનો.
અગાઉના વક્તાઓએ કહ્યું એમ, રાજકીય ઋતુ જામી છે એટલે લગ્નનો ફટોણો દવાનો બંને બાજુ બંને બાજુ, પણ એને ગંભીરતાથી ના લઈએ. વાત કરીએ આગળ,
ફોટા પાડ દે.
લગભગ બે એક વર્ષથી આપણા વિસનગર તાલુકામાં સમૂહ લગ્ન યોજાયો ન હતો. કોરોનાનો કપરો કાળ, ત્યારબાદ ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ બે ત્રણ વર્ષ પછી પુનઃ એક્ટિવ થઈ અને આ વિસનગર તાલુકામાં ફરીથી સો થી વધારે નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડે એ માટે નિર્ધાર કર્યો અને સમૂહ લગ્ન સમિતિએ જે બીડું ઝડપી અને એ આખી એ સમસ્ત ટીમ વિસનગર તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજની સમિતિ એના તનતોડ મહેનત, કઠોર પરિશ્રમ થકી આટલો સુંદર મજાનો અદ્ભુત પ્રસંગ કરવામાં આપણે સફળ થયા છીએ. એટલે વિસનગર તાલુકા શહેરની ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ભાઈ, તાળીઓના ગડગડાટ સાથે આપણે વિસનગર તાલુકા શહેરની આ ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને વધાવીએ કે જેના પ્રયત્નથી ક્યાંક ખૂટતું ઘટતું, ક્યાંક નાની મોટી અગવડ તકલીફો, ત્રુટીઓ, નાની મોટી કોઈ અવ્યવસ્થાઓ, એના માટે રાત દિવસ ચિંતા કરી અને પરિશ્રમ કરી, મહેનત કરી, ક્યાંક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને જ્યાં ભલામણ કરવા જેવી હોય, જ્યાં અપીલ કરવા જેવી હોય કરીને પણ જે આ ભેગું કરીને એક સાથે આટલો મોટો ભવ્ય પ્રસંગ કર્યો છે, એટલે એ પ્રશંસાને પાત્ર છે. ઘરના આંગણે એક વરઘડિયું હોય તો કઈ કેટલા ઉજાગરા થાય, કઈ રીતે લગ્ન પ્રસંગ પાર પડે છે એ ધણીને તમે પૂછો તો આટલી આટલી દીકરીઓને એનું કન્યાદાન કરવાનું સૌભાગ્ય આ સમાજે ઉપાડ્યું છે. ત્યારે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા જગદંબા આદિશક્તિને પ્રાર્થના કરું છું કે સમૂહ લગ્ન સમિતિની પ્રમુખ મંત્રી અને પ્રમુખ કનુભા, દશરથજી, અશોકસિંહ, જે પણ આખી સમસ્ત ટીમ હોય એ એમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા વર્ષોમાં પણ અનેક સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતા રહો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે જે વરઘડિયા આજે જોડાયા, સાહેબે કહ્યું, જગદીશભાઈ સાહેબે, કે ભાઈ આ કોઈ નાનમ નથી, આ કોઈ મેણું નથી. આર્થિક રીતે સુખી, સંપન્ન, સમૃદ્ધ વ્યક્તિ પણ જો પોતાના દીકરીની સમૂહ લગ્નમાં હાથ પીળા કરી અને સમાજમાં એક ઉત્તમ ને ઉત્કૃષ્ટ દાખલો બેસાડવાનો જો એમને આજથી વર્ષો પહેલા પ્રયત્ન કર્યો હતો, તો સમૂહ લગ્નમાં જે પણ નવદંપતીઓ જોડાય છે એના માતા પિતાને આજના તબક્કે સેલ્યુટ ને અભિનંદન છે કે એમના એમના આ હકારાત્મક ભાવના કારણે આટલો સુંદર પ્રસંગ આયોજિત થાય છે. મને ખબર છે ભાષણમાં કોઈને રુચિ નથી. ભોજન સમારંભ પતી ગયો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધાએ પોતપોતાની રીતે સંબોધનો કર્યા. જાનૈયા, મોમેરિયા, સગા, વાલા અને કંકોત્રીમાં બધા તેડાયેલા બધા વેળા ખૂબ થઈ ગઈ છે. પણ રાજકીય ઋતુનો માહોલ જામ્યો છે, એટલે સમાજના આગેવાન તરીકે વિનંતીને અપીલ કરું છું કે બધા સાચવજો. જ્યાં યોગ્ય સમયે જે રીતે જ્યાં નિર્ણય લેવાનો હોય તે લેવાનો જ હોય, એમાં કોઈ કસર ના હોય. પણ આ સામાજિક પ્રસંગ છે, સમૂહ લગ્ન છે, એમાં આપણે કોઈ વધારે વિવાદ થાય અને કોઈ વાદા વચકામાં પડ્યા વગર સમૂહ લગ્નને તમે બધા સફળ બનાવ્યો છે એટલે અભિનંદન પાઠવું છું. સામાજિક આગેવાનોને જે એક સાથે બધા અઢારે વર્ણના, ચાહે ઠાકોર સમાજ હોય, ચાહે ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, બધા સમાજના સન્માનના સમાજના આગેવાનોને સન્માનિત કરીને વિસનગર તાલુકા એક દાખલો બેસાડ્યો છે કે જ્ઞાતિભેદ ક્યારે નથી, જાતિવાદ જ્ઞાતિવાદ કરવા માટે આપણે નીકળ્યા નથી. જ્ઞાતિવાદ જાતિવાદના ઝેર રોપી અને કાયમી ખટરાગો થાય, વેરઝેરો થાય, સામાજિક અસ્મિતા ડોળાય એ પ્રકારની વૃત્તિવાળો આ સમાજ નથી. પણ સમાજના હક અધિકાર માટે આપણે બુલંદીથી અવાજ ઉઠાવવો ઉઠાવવો જોઈએ રહેશે, નહીતર આવનારી પેઢી તમને માફ નહીં કરે. જ્યાં જ્યાં આપણે જ્યાં સામાજિક વાત આવી ત્યાં આપણે બધાને ખૂબ મદદ કરી છે. કોઈ જ્ઞાતિ જાતના ભેદભાવ વગર આપણે બધાએ ટાણે બધું કર્યું છે. પણ આવનારું ભવિષ્ય ટૂંકા ગાળાની અંદર પણ સમાજની અસ્મિતા, ધરોહર, સમાજની આન બાન શાન, સમાજની પ્રતિષ્ઠા, સમાજની કીર્તિ હર હંમેશા માટે જીવતી રહે અને આ જિલ્લાનો અને વિસ્તારનો આખા ક્ષત્રિય ઠાકોર સમાજનો ડંકો વાગે એ પ્રકારે નિર્ણય લઈને આખા ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ અને વિનંતી કરું છું. સવિશેષ મહેસાણાના ક્ષત્રિય ઠાકોર સમાજના તમારા ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે બધા કટિબદ્ધ બનજો, સંકલ્પ બનજો. જ્યાં યોગ્ય ટાઈમે યોગ્ય નિર્ણય લેવાનો હોય એની કોઈ હવા હવાઈ કર્યા વગર એ નિર્ણય લેવામાં ક્યાંય કસર ના રાખતા. આપણે બધાને ખૂબ ખૂબલે ખૂબલે આપ્યું છે. ક્ષત્રિય સમાજે પાંચસો બાસઠ રજવાડા સમર્પિત કરી દીધા છે. એ રજવાડાના વંશજો એનો વાહક છે. જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસરને કચાશ રાખવાની થતી નથી. એ જ.